હાલો મિત્રો, મેં આપણે છે દાદા બનાવવાનું છે.
અવિકા એમ કે છે કે અમારે રાધા બનવાનું છે. અવિકા બેને રાધા બનવાનું છે ને?
હા.
હા, રાધા બનાવવાની છે. તો તમે બધા જોજો અવિકા બેનને કેવીક લાગે છે મારી રાધા. હજી
પિંચરને છે, પિંચરને માં બનાવવાનું.
પિંજલને માતાજી બનાવવાની છે અને અવિકાને રાધા. પણ પિંજલ ફૂતી છે એટલે પછી બનાવશું.
હમ
અત્યારે અવિકા બેનને અમે રાધા જેમ તૈયાર કરી દેવાની છે અને તૈયાર થવું બહુ ગમે ને એટલે.
હમ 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 હાલો મિત્રો, આપણે આપણા શેલા છરી કેવા છે?
કા બેટા? અમારા અવિકા બેને પહેરી લીધા છે ચણિયા ચોળી. જો આ એનો આ એનો લેંઘો છે,
હું ચાંદલો કરું છું.
ચાંદલો કરવાનો છે. જુઓ, આ અમારા અવિકાના ચોલી છે અને હવે આપણે આ ચુંદડી પહેરવાની છે. પહેરવાની છે ને? ચુંદડી છે ને અવિકાને અત્યારે આમ પહેરાઈ દેવી, પછી છેલ્લે અમે ચુંદડી નાખવાનું. હવે એને માથું ઓળ નાખવાનું છે અને પછી થોડીક તૈયાર કરવાની છે, મેકઅપ કરવાનો છે.
હમ
ચલ બે જાય, ઊભી રહે, વચ્ચે બાપા અહીં બે જા, બે જા. હા,
મારો મેકઅપ થાય છે.
હું કેવી લાગુ છું
હું કેવી લાગુ છું?
કોમેન્ટ કરજો.
કમેન્ટ કરજો. દાદા, હાલો દાદા. મમ્મા કાં છે? મમ્મા યારા. અરે મમ્મા, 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 ક્યાં કરો છો? લિપસ્ટિક ખરાબ કરી.
નાખવાનો છે. આ નાખો છે કે આ નાખો છે?
આ આ
આ નાખો છે. આ મસ્ત લાગશે.
બે નાખું મને.
હા, ઓકે.
ફાઇનલ અમારા અવિકાબેન તૈયાર થઈ ગયા છે. જો રાધિકાબેન બની ગયા છે. કેવા લાગે છે તમે કહેજો.
અરે હું પૈ જાઉં.
પડી જાવ એમ.
હા.
જો હું તમને પાછળનો કેમેરો કરીને અવિકાને બતાવું છું. તો જો આ અમારા અવિકાબેન થઈ ગયા છે તૈયાર. ફરતો ગોળ ગોળ ફરતો અવિકા. હા બસ, હવે હામું જો બસ. તો થઈ ગયા છે અવિકાબેન તૈયાર. કેવા લાગે છે કોમેન્ટમાં કરજો. માથું ઓળાયું છે જેવું તેવું, મેકઅપ કરી દીધો છે અને આવા ચોલી પહેરાવી દીધા છે.
હાલો મિત્રો, મારી આઠ મમ્મી તૈયાર કરી છે.
મમ્મીએ કેવી તૈયાર કરી દીધી છે અવિકાને કેજો ને અમારા અવિકા કેવી લાગે છે. અમને તો બહુ સારી લાગે છે, મસ્તીની લાગે છે અવિકા.
પિંજાને પતાઈ તો.
અને જો અમે જો અમે વી એવા છે ધાબે ધાબે રિઝલ્ટ સારું આવે એટલે. અને અવિકા બેન જો રમવા મળ્યા. આમ જો તો એ રાધા.